આજરોજ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી. આ બેઠકની અંદર કુલ ચોવીસ દરખાસ્તો હતી. રાજકોટ શહેરના અલગ અલગ વિસ્તારોમાં વિકાસ કામોની કુલ ચોવીસ દરખાસ્તો આવી હતી. એમાંથી કુલ ચાર દરખાસ્તને પેન્ડિંગ રાખવામાં આવેલ છે અને બાકીની તમામ દરખાસ્તો મંજૂર કરવામાં આવેલ છે. કુલ આજની સ્ટેન્ડિંગ કમિટીની બેઠકની અંદર એકસો ને બાસઠ કરોડ સડસઠ લાખ સત્યોતેર હજાર જેવી રકમના ખર્ચે રાજકોટ શહેરના અલગ અલગ વિસ્તારોની અંદર વિકાસ કામોની આજે ભારતીય જનતા પાર્ટીના સૌ કોર્પોરેટરોએ આજની આ સ્ટેન્ડિંગ કમિટીમાં મંજૂરીની મહોર આપવામાં આવી છે. એક દરખાસ્ત ત્રણ નંબરની દરખાસ્ત છે, જે સૌરાષ્ટ્ર શૈક્ષણિક અને સેવા સમાજ ટ્રસ્ટની લીઝ ઉપર શાળા આપવાની જે દરખાસ્ત છે, એમાં વધુ અભ્યાસ અર્થે એ દરખાસ્તને પેન્ડિંગ રાખી છે. બીજી, રાજકોટ મહાનગરપાલિકાની માલ મિલકતના રક્ષણ માટે સિક્યુરિટી ગાર્ડ્સ પૂરા પાડવા માટે એજન્સી નીમવાનો દ્વિવાર્ષિક કોન્ટ્રાક્ટ છે, એમાં વધુ ખર્ચની દરખાસ્ત આવી છે, એ પણ અમે હાલ પૂરતી તપાસના અર્થે પેન્ડિંગ રાખવામાં આવી છે. પછી કુલ ક્રમ નંબર છ, રાજકોટ મહાનગરપાલિકાની જુદી જુદી શાખાઓની જગ્યાઓમાં પગાર ધોરણમાં સુધારો કરવા અંગેની દરખાસ્ત હતી, એને પણ વધુ અભ્યાસ અર્થે પેન્ડિંગ રાખી છે. અને એક રાજકોટ મહાનગરપાલિકાની ઓડિટ શાખામાં ખાલી પડેલ સબ ઓડિટરની જગ્યા પર બઢતી આપવા અંગે મ્યુનિસિપલ કમિશનરશ્રીનો જે પત્ર હતો એ અભ્યાસ અર્થે અમે લોકોએ પેન્ડિંગ રાખવામાં આવી છે. એમાં વિષય ખાલી એટલા પૂરતો છે કે જે સંસ્થાએ છે માસિક બસો એકાવન રૂપિયાના ભાડાથી અમારી પાસે એને ડિમાન્ડ માગણી કરી છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને જગ્યા મહાનગરપાલિકાની છે, પરંતુ રાજકોટ મહાનગરપાલિકા દ્વારા ધ્યાનમાં આવ્યું છે કે ત્યાં વિદ્યાર્થીઓ પાસેથી પૈસા લેવામાં આવે છે અને કુલ વાર્ષિક એક કરોડ ઓગણસિત્તેર લાખ જેવા એને ફીઝની આવક છે. જ્યારે કોમર્શિયલાઇઝેશન જ્યારે થતું હોય ત્યારે રાજકોટ મહાનગરપાલિકા ટોકન દરે ક્યારેય મિલકત આપી ન શકે. એના માટે વધુ અભ્યાસ અર્થે આ દરખાસ્તને પણ પેન્ડિંગ રાખીને આવતી સ્ટેન્ડિંગમાં નિર્ણય કરવામાં આવશે.